વિદ્યાર્થી મિત્રો, દ્વિચલ સુરેખ સમીકરણ ની અંદર લોપની રીતે ઉકેલ શોધો. મિત્રો, લોપની રીત તો એક દસમાના વિદ્યાર્થી તરીકે તમે એવું ધારીને ના ચાલશો કે પરીક્ષાની અંદર એક આપણને લોપની રીતનો કોઈ પ્રશ્ન પૂછાવાનો છે અને આપણે એની રીતના સોલ્વ કરીશું. લોપની રીત એ અગાઉ પણ તમને કેટલીક સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સામે આવીને ઊભી રહી છે. એથી અધિક બહુ દૂર જવાની જરૂરિયાત પણ નથી. ત્રીજા ચેપ્ટરને બાદ કરી ચોથા અને પાંચમા ચેપ્ટરમાં પ્રવેશ કરશો તો સામે આવીને ઊભી છે સમાંતર શ્રેણીમાં. એટલે આપણે એકવાર એને ક્લિયરલી વ્યવસ્થિત જો સમજીને આગળ વધીએ. અહીંયા આપણે કામ કરીશું કે બે રીત અથવા બે દાખલાઓ લોપની રીતે આપણે જોઈશું અને ત્યારબાદ બે દાખલા એઝ એક્ઝામ્પલ જે આપણે અહીંયા મૂકીશું કે જે ગણતરી કરી, છેલ્લે ખાલી ગણતરી જ આપણે બાકી રાખીશું અને એ ગણતરી કરી અને એના જવાબો તમે કોમેન્ટ સેક્શનની અંદર ચોક્કસ જણાવજો. તો ઝડપથી આપણે આગળ વધીએ. લોપની રીતે ઉકેલ શોધો. તો સૌપ્રથમ આપણે સમીકરણ મૂકીએ, x વત્તા y બરાબર 5, છેદમાં 2x ઓછા 3y બરાબર 4. મિત્રો, લોપની રીત એટલે કે બે સમીકરણમાં x અને y જે મૂલ્ય આપેલા છે એ સમાન હોવા જોઈએ, એના ચિહ્ન વિરુદ્ધ કરી અને આપણે એક પદ એટલે કે x કે y ને દૂર કરવાનું થતું હોય તો પસંદગી પાત્ર શું છે, x કે y? કયા સમીકરણને ગુણીશું, કેટલા વડે ગુણીશું? મિત્રો, એક સમીકરણ એવું ચોક્કસ પસંદ કરવું કદાચ આપણા જોડે ચોઈસ હોય તો. અહીં આપણી જોડે ચોઈસ છે કે x અને y વાળું એક સમીકરણ છે, કોઈ સહગુણક છે નહીં. બીજું એક કે ઉપરનું જે સમીકરણ છે એ ધન છે, નીચેનું જે સમીકરણ છે એ ઋણ છે, એટલે તે ચિહ્ન બદલવાની પણ જરૂરિયાત નહીં પડે. તો આપણે એક કામ કરીશું કે ઉપરના સમીકરણને માત્ર 3 વડે ગુણવાના થાય છે. તો આપણે લખી શકીએ સમીકરણને 3 વડે ગુણતા, સમીકરણને 3 વડે ગુણતા. તો જોઈએ, 3 વડે ગુણીએ તો 3x plus 3y બરાબર 15, 2x ઓછા 3y બરાબર 4. અને ચિહ્ન વિરુદ્ધ છે માટે બંને દૂર થઈ જશે, આપણી જોડે વધે છે, માટે 5x બરાબર 19. 5 ગુણાકારમાં છે અને સામે જશે તો ભાગાકારમાં. પરિણામે આપણને x નું વેલ્યુ અથવા x નું મૂલ્ય કે x નો જવાબ મળે છે 19 પંચમાંશ.
હવે આપણી જોડે બે સમીકરણ છે, એમાંથી કોઈ પણ એક સમીકરણમાં x ની કિંમત મૂકતા આપણને y નો જવાબ મળે છે. તો પ્રશ્ન થાય કે બેમાંથી કયું સમીકરણ પસંદ કરવું? એકની એક વાત ફરીથી આવે છે કે આપણને જે સહગુણકોના મૂલ્ય ઓછા હોય અથવા જે સમીકરણમાં સહગુણક ન હોય એવું સમીકરણ પસંદ કરવું વધારે અનુકૂળ છે. તો કયું લઈ શકીએ? પ્રથમ સમીકરણ x વત્તા y બરાબર 5 19 પંચમાંશ મૂકતા, કોની જગ્યાએ? તો કોની જગ્યાએ આપણે 19 પંચમાંશ મૂકીશું? તો x ની જગ્યાએ મો x બરાબર 19 પંચમાંશ મૂકતા જોઈએ તો 19 પંચમાંશ વત્તા y બરાબર 5. આપણે x ના સ્થાને 19 પંચમાંશ મૂક્યા છે. X 19 પંચમાંશ બરાબરની જે દિશા છે એનાથી સામે મોકલીએ તો શું થશે? તો y બરાબર 5 ઓછા 19 પંચમાંશ. Y બરાબર લસા તરીકે આપણે લઈ લઈએ 5. પ્રથમ જે મૂલ્ય 5 છે એના છેદની અંદર કોઈ મૂલ્ય છે નહીં, મતલબ કે લસા 5 લાવવા આપણે એને 5 વડે ગુણ્યા છે, તો ઉપર 5 ને પણ 5 વડે ગુણીએ તો 25 ઓછા 19 આપણને y બરાબર જવાબ મળે છે 6 પંચમાંશ. એટલે કે 19 બાદ કરીશું 25 માંથી તો આપણને મૂલ્ય મળે છે 6 પંચમાંશ. મેં અગાઉ આદેશની રીતમાં કહ્યું પ્રમાણે અહીંયા આપણે જવાબ મૂકશું એ પ્રમાણે લખીશું કે આમ આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ xy. તો સૌપ્રથમ x નો જવાબ કેટલો છે? 19 પંચમાંશ. અને y નો જવાબ કેટલો છે? તો 6 પંચમાંશ આપણને જવાબ પ્રાપ્ત થાય છે. મીન્સ કે આ જે રકમ અથવા દાખલો આપેલો છે ત્યાં x નું મૂલ્ય આપણું છે 19 પંચમાંશ અને y નું મૂલ્ય મળે છે 6 પંચમાંશ. મિત્રો, આ જ રકમ, આ જ દાખલો જો કદાચ આપણને આદેશની રીતે ગણવાનું થાય તો પણ અગાઉ આપણે જે રીત ભણ્યા છીએ એ જ પ્રમાણે આ દાખલો આપણે આદેશની રીતે પણ ગણી શકીએ છીએ. ત્યારબાદ બીજા દાખલા તરફ આપણે આગળ વધીએ. જોઈએ, સૌપ્રથમ 3x વત્તા 4y બરાબર 10 અને 2x ઓછા 2y બરાબર 2. આ બે સમીકરણ આપણને આપેલા છે મિત્રો. પણ બીજું જે સમીકરણ છે કે એ બીજા સમીકરણની જો વાત કરીએ તો બીજા સમીકરણની અંદર આપણને બે ગુણકમાં બે ગુણકમાં બે, અહીંયા બે ઓપ્શન છે. કાં તો આપણે સમીકરણને બે વડે ગુણી અને 4 વાય સમાન કરીને આગળ વધીએ, અને કાં તો પછી એમાંથી બે કોમન લઈ પછી ચાર વડે ગુણી. એનાથી બહેતર એમ છે કે આપણે એ સમીકરણને બે વડે ગુણીને આગળ વધીએ.
જો પ્રથમ સમીકરણ 3x વત્તા 4y બરાબર 10 અને એ જ પ્રમાણે બીજું સમીકરણ 4x ઓછા 4y બરાબર 4 આપણને મળે છે. અગાઉ વાત થઈ એ પ્રમાણે આપણા જે ચલ છે x અને y, એ ચલ ની અંદર કોઈ એક વેલ્યુ એટલે x અથવા y value આપણે સમાન કરીશું, એના ચિહ્ન બદલીશું અને એનો લોપ કરવાનો થાય છે. મિત્રો, જો અહીંયા બંને આપણને દાખલા એવા જ મળ્યા છે કે બંનેની અંદર y મૂલ્ય ઋણ છે, પરિણામે આપણે ચિહ્ન બદલવાના થતા નથી. તો 4y ને આપણે દૂર કરીએ તો સમીકરણમાં આપણી પાસે વધે છે 7x બરાબર 14. કેટલા? 7x બરાબર 14. જો 7 ગુણાકારમાં છે, જેને બરાબરની સામેની દિશા તરફ લઈ જઈએ તો એ ભાગાકારમાં જશે. પરિણામે આપણને x નો જવાબ મળે છે 2, એટલે કે 7 ગુણ્યા 2 એટલે થાય છે 14. બીજા દાખલાના સમીકરણના આ સોલ્યુશન તરફ આપણે આગળ જઈએ. લોપની રીત પ્રમાણે ઉપર નીચે આપણે સમીકરણ મૂક્યા છે, બીજા સમીકરણને 2 વડે ગુણ્યા છે, પરિણામે 4y દૂર થાય છે. 3x વત્તા 4x બરાબર 7x અને 10 વત્તા 4 બરાબર 14 આપણને પ્રાપ્ત થાય છે. જો x નો આપણને જવાબ મળ્યો છે 2. અગાઉ થઈ વાત એ પ્રમાણે આપણને જે સમીકરણના મૂલ્ય સહેલા અથવા નાના મૂલ્યો લાગે છે એ સમીકરણમાં આવેલ મૂલ્ય અથવા x નો કે y નો જે જવાબ મળ્યો છે એ આપણે મૂકીએ તો 2x ઓછા 2y બરાબર 2 માં x બરાબર 2 મૂકતા, એટલે કે x નો જવાબ આપણે 2 મૂકીએ તો જોઈએ 2 ગુણકમાં 2 ઓછા 2y બરાબર 2. જો 2 ગુણ્યા 2 જે 4 થાય છે, બરાબરની સામે મોકલીશું તો એ ઓછા થશે, માટે ઓછા 2y બરાબર 4 ઓછા 2 ઓછા 4 આપણે મૂકીશું. જો ઋણ 2y બરાબર ઋણ 2 આપણને મૂલ્ય મળે છે, ઋણ 2 y સાથે ગુણાકારમાં છે, બરાબરની સામે દિશા તરફ આપણે મોકલીશું તો એ ભાગ્યામાં જશે, બંને ઋણ ચિહ્ન અને બંને બગડાઓ દૂર થશે અને આપણને જવાબ મળે છે 1. એટલે કે અહીંયા લોપની રીતે આપણે આ દાખલો સોલ્વ કર્યો છે. X અને y ના આપણા મૂલ્યો, જો y નો જવાબ મળે છે 1 અને x નો જવાબ મળે છે 2. ફરીથી એકવાર ટૂંકમાં રિપીટ કરીએ આપણે લોપની રીત. બે સમીકરણ આપણે ઉપર નીચે મૂકીએ છીએ, જેમાં એક x કે y બંને સમીકરણના મૂલ્યોને આપણે સમાન કરીશું, જો બંનેના ચિહ્ન જુદા છે તો આપણે એને દૂર કરી શકીએ છીએ. જો ચિહ્ન જુદા ન હોય તો કોઈ એક સમીકરણ મિત્રો એવું માનીને ન ચાલો કે ઉપરના સમીકરણને કે નીચેના સમીકરણ, આપણી જરૂરિયાત અથવા આપણને શેમાં સગવડતા રહે છે એ પ્રમાણે એક સમીકરણના ચિહ્ન બદલીશું, x કે y દૂર કરીશું. જો આપણે y દૂર કરીએ છીએ તો આપણને x નો જવાબ મળે છે અને એ x ના જવાબને કોઈ એક સમીકરણમાં મૂકીએ છીએ તો આપણને y નો જવાબ મળે છે. એ જ પ્રમાણે જો કદાચ કોઈ દાખલામાં x દૂર થાય છે તો આપણને y નો જવાબ મળે છે અને કોઈ બે સમીકરણમાંથી એક સમીકરણમાં આપણે જ્યારે y નું મૂલ્ય મૂકીએ છીએ તો આપણને x નો જવાબ મળે છે. એક વાત ચોક્કસ કહીશ કે લોપની રીતમાં આ રીતે ગણ્યા બાદ છેલ્લે આપણે એમ લખીશું, આમ આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ xy બરાબર 2 1 છે. તો લોપની રીતની અંદર આપણે ત્રીજા અને ચોથા દાખલા તરફ આગળ વધીએ. મેં અગાઉ કહ્યું એ પ્રમાણે મિત્રો, આ બે દાખલા વધારે નહીં, આપણે 70% ગણી લઈશું અને 100% સમજાઈ દઈશું. માત્ર 30% કામ કરી અને બંનેના જે જવાબ છે એ તમારે કોમેન્ટ બોક્સની અંદર ચોક્કસ શેર કરવાના રહેશે. જો મેં પ્રશ્ન નંબર 4 અને પ્રશ્ન નંબર 3 એવું લખેલું છે, ભાગ 3 માં પ્રશ્ન નંબર 4 અને પ્રશ્ન નંબર 3 જોઈએ. X upon 2 વત્તા 2y upon 3 બરાબર ઋણ 1. માટે અહીંયા લસા આપણે લઈ લઈએ તો કેટલા મળે છે? 6. 6 લસા આપણને કેવી રીતના મળે છે? તો 3 ગુણકમાં 2 છે, મતલબ કે છેદમાં લખેલ 2 ને આપણે 3 વડે ગુણીએ તો આપણને લસા 6 મળે છે. એ જ પ્રમાણે અંશને પણ આપણે 3 વડે ગુણવાના થાય છે. પરિણામે અંશ પણ બનશે 3x. છેદમાં લખેલ 3 ના સ્થાને લસા 6 લીધેલો છે, કે મતલબ કે એને 2 વડે ગુણ્યા છે, તો અંશને પણ આપણે 2 વડે ગુણીશું તો અંશમાં આપણને મળે છે 4y બરાબર ઋણ 1. 6 ભાગાકારમાં છે, જે બરાબરની સામે જશે તો ગુણાકારમાં, એટલે કે 3x વત્તા 4y બરાબર ઋણ 6. પ્રથમ સમીકરણ. બીજા સમીકરણ તરફ જઈએ તો x ઓછા y upon 3 is equal to 3. જો આપણને લસા મળે છે 3 બરાબર 3. પ્રથમ પદ x કે x ના છેદમાં કોઈ વેલ્યુ, કોઈ મૂલ્ય, કોઈ કિંમત આપણને આપેલી નથી, તો આપણે 1 સમજીએ છીએ. અને જો મેં લસા તરીકે 3 લીધા છે એનો મતલબ એવો છે કે x ના છેદમાં લખેલ 1 ને 3 મળે, તો x ને પણ ઉપર આપણે 3 વડે ગુણીશું તો 3x.
y. ગુણવાની જરૂરિયાત કેમ નથી? તો y ના છેદમાં 3 છે અને આપણે લસા 3 લીધો છે, એટલે કે આપણે કોઈ સંખ્યા વડે ગુણવાની જરૂરિયાત નથી પડી. અથવા આપણે એવું પણ કહી શકીએ કે 1 વડે ગુણ્યા છે, તો અંશને પણ આપણે 1 વડે ગુણીશું. ચલો, ત્યારબાદ 3 જે ભાગાકારમાં છે સામે જશે તો ગુણાકારમાં, તો 3x ઓછા y બરાબર મૂલ્ય મળે છે 9. 3x ઓછા y બરાબર 9. સમીકરણને આપણે ઉપર નીચે મૂકીએ. 3x વત્તા 4y બરાબર ઋણ 6. 3x ઓછા y બરાબર આપણને મળે છે 9. તો મેં તમને કહ્યું એ પ્રમાણે આપણે લગભગ ગણતરીના 50 કે 60% ભાગ સુધી પહોંચી ગયા છે. અગાઉના પહેલા અને બીજા દાખલામાં મિત્રો મેં એવું કહ્યું કે અહીંયા આપણને y ના મૂલ્ય એવા મળ્યા છે કે બંને ઋણ છે, ચિહ્ન બદલવાની જરૂર નથી, પણ અહીંયા કોઈ ગુણવાની પણ જરૂરિયાત નથી અને 3x અને 3x બંને મૂલ્ય આપણને સમાન મળ્યા છે, માટે કોઈ પણ સમીકરણને આપણે ગુણવાના થતા નથી. પણ એક વસ્તુ ચોક્કસ છે કે 3x ઉપરના સમીકરણમાં પણ વત્તા છે, નીચેના સમીકરણમાં પણ વત્તા છે, જેને આપણે દૂર કરી શકતા નથી. તો આપણે એક કામ કરી શકીએ, નીચેના સમીકરણના આપણે ચિહ્ન બદલી શકીએ. મતલબ કે 3x જે વત્તા છે એ આપણી હવેની ગણતરી માટે ઓછા, y જે ઓછા હતા એ આપણી ગણતરી માટે હવે વત્તા છે, અને એ જ પ્રમાણે 9 જે આપણા સમીકરણમાં વત્તા હતા જે આપણી ગણતરીમાં હવે ઓછા મૂલ્ય ધરાવે છે. 3x દૂર કરીશું, 4y વત્તા y સરવાળો કરીશું, ઋણ 9 ઋણ 6 બંનેનો સરવાળો કરીશું, આપણને y નો જવાબ મળશે અને y ના જવાબને કોઈ એક સમીકરણમાં મૂકવાથી x નો જવાબ મળશે. અને એ બંને જવાબો તમારે કોમેન્ટ બોક્સની અંદર ચોક્કસ લખીને મોકલવાના છે કે આ દાખલા અથવા આ રકમનો જવાબ અહીં સુધી આવે છે. મેં તમને અગાઉ કહ્યું પ્રમાણે કે આપણે 70 થી 75% ગણતરી તમને સમજાવી દીધેલ છે. જોઈએ અહીંયા દ્વિચલ સુરેખ સમીકરણમાં આપણે જેમ આદેશની રીત સમજ્યા મિત્રો, એમાં એવું કહેવાય કે ગણતરીની અંદર એક સમીકરણ લખ્યા બાદ x બરાબર કે y બરાબર અન્ય મૂલ્યોને સરખાવવાના થતા હોય, પણ લોપની રીતમાં બરાબરની એક બાજુએ x અને y વાળા મૂલ્ય અને બરાબરની સામેની બાજુએ માત્ર કિંમત દર્શાવેલી હોય. પરિણામે ઓછા 4 આપણે સામે મોકલી દઈશું તો એ વત્તા થશે. એ જ પ્રમાણે વત્તા 2y આ તરફ લાવશું તો ઓછા, એટલે કે 9x ઓછા 2y બરાબર 7.
લસા અને અગાઉ મેં ચિહ્ન બદલવાની જે વાત કરી એ પ્રમાણે 9x 3x એવા મૂલ્ય છે, તો આપણે એક જ સમીકરણને ગુણવાના થાય. જો આપણે ઈચ્છીએ કે 5y અને 2y ને સરખા કરી અને 10y કરવા છે તો એ પણ થશે. જો 5y ને આપણે 2 વડે ગુણવાના થાય અને નીચે 2y ને 5 પણ આપણે એક જ સમીકરણને ગુણવાની જરૂરિયાત રહે એવો પ્રયત્ન કરીએ તો માત્ર ઉપરના સમીકરણને 3 વડે ગુણતા જોઈએ તો ઉપરના સમીકરણને આપણે 3 વડે ગુણીએ તો 3 ગુણ્યા 3 એટલે થશે 9x, 5 ગુણ્યા 3 એટલે 15y અને 4 ગુણ્યા 3 એટલે 12. ત્યાર પછી 9x ઓછા 2y બરાબર 7. અગાઉ વાત થઈ પ્રમાણે મૂલ્ય જોઈએ તો 9x 9x similar છે, પણ ચિહ્ન એકના એક છે, માટે નીચેના ચિહ્ન આપણે બદલીને આગળ વધીશું. આપણા માટે 9x એ હવે ઋણ છે, 2y જે હવે આપણા માટે વત્તા છે અને 7 એ આપણા માટે હવે ઓછા છે. તો 9x અહીંયાથી દૂર થાય છે, ઋણ 15 માંથી વત્તા 2 જશે, આપણને મળશે ઋણ 13y, ઋણ 13y. 12 માંથી 7 આપણે દૂર કરીએ તો આપણને જવાબ મળે છે 5. ઋણ 13 ગુણાકારમાં છે અને જો સામે જશે તો ભાગાકારની અંદર, મતલબ કે y નો આપણો જવાબ છે ઋણ 5 ભાગ્યા 13. y નો જવાબ છે ઋણ 5 ભાગ્યા 13. આ દાખલો આપણે 80% ઉપર ગણ્યો છે, 85% ઉપર. એક સ્ટેપ તમારે ક્લિયર કરવાનું છે કે આ y ની જે વેલ્યુ છે એ કોઈ પણ એક સમીકરણમાં y ની જગ્યાએ -5 ભાગ્યા 13 મૂકી અને એના જવાબ સુધી પહોંચવું. મિત્રો, આપણે દ્વિચલ સુરેખ સમીકરણ જે ત્રીજા ભાગમાં અહીં સુધીના આપણે દાખલા જોયા છે. અગાઉનો ભાગ, અને હું એક એવું કહીશ ચોક્કસ કે થોડો વધુ મહત્વનો ભાગ, વધુ ઇમ્પોર્ટન્ટ ભાગ છે તમારા માટે, કારણ કે ઘણા બધા સમીકરણ છે, એમાં કૂટ પ્રશ્નો છે અને એ કૂટ પ્રશ્નો સમીકરણ બનાવી એના બે દ્વિચલ સમીકરણ લાવવા અને એને સોલ્વ કરવા એ રીત સાથે આપણે ફરીથી મળીશું અને આપણે ચોક્કસ એવો પ્રયત્ન કરીશું કે આ કૂટ પ્રશ્નો અથવા સમીકરણ બનાવવાના જે દાખલા છે એ દાખલાની તમામ જે પ્રક્રિયા છે એ તમે સમજી જાઓ અને એ દાખલો દ્વિચલ સુરેખ સમીકરણનો એ દાખલો આદેશની રીતે થતો હોય કે લોપની રીતે થતો હોય, આપણે ગમે તે રીતે એને સોલ્વ કરી શકીએ એવા પ્રયત્ન ફરીથી મળીશું અને નવા વિડીયો સાથે આપણે ચોક્કસ એકવાર ફરીથી જોડાઈશું એવી આશા સાથે જય હિન્દ, જય ભારત.